Valod તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને હાલના જિલ્લા પંચાયતના સભ્યના ગામ એવા દેગામા ગ્રામ પંચાયતમાં સભા યોજાઈ હતી, જેમાં સ્થાનિકોએ અનેક સવાલો ઉઠાવ્યા હતા, જે બાદ વિવાદ સર્જાયો હતો અને જિલ્લા પંચાયતના સભ્યએ સભા છોડી ત્યાંથી જવું પડ્યું હતું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દેગામા ગામ ખાતે રહેતા નિવૃત્ત વહીવટી અધિકારી જ્યોતિષભાઈ ચૌધરીએ તારીખ 25/7/2024ના રોજ વાલોડ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ કરી હતી અને દેગામા ખાતે ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવે તેવી માંગ કરી. નિવૃત્ત વહીવટી અધિકારી જ્યોતિષ ચૌધરીએ પોતાની રજૂઆતમાં જણાવ્યા અનુસાર ખાસ ગ્રામસભાનું આયોજન કરાયું હતું, જ્યાં ગામમાં 7000 કરતાં વધુ વસ્તી હોવા છતાં પણ ગ્રામસભામાં માત્ર 25થી 30 જેટલા વ્યક્તિઓ હાજર રહ્યા હતા. તેમજ પંચાયત બોડી પૈકી માત્ર સરપંચ, ઉપસરપંચ અને ગ્રામ પંચાયતના એક જ સભ્ય હાજર રહ્યા હતા. આ સભામાં સભાપતિની નિમણૂક પણ કરવામાં આવી ન હતી. સભા સચિવ તરીકે તલાટીને નીમવામાં આવ્યા હતા અને અધિકારી તરીકે નાયબ મામલતદાર સતીશભાઈ ચૌધરીની નિમણૂક કરવામાં આવી હતી, જોકે તેઓ હાજર રહ્યા ન હતા. ત્યારે હાલની ગ્રામ પંચાયતની બોડી નિષ્પક્ષ કામ કરતી નથી, પરંતુ વાલા દવલાની નીતિ અપનાવીને કાર્ય કરે છે. ગ્રામ પંચાયતની બોડીના માનીતા લોકોના ઘરના પગથિયા સુધી પેવર બ્લોક જોડાયેલા જોવા મળે છે. દેગામા ગામમાં પાણીનો પણ સળગતો પ્રશ્ન છે, કારણ કે અહીં 80% જેટલા ઘરોને તો પાણી જ મળતું નથી. સફાઈ કામ અંતર્ગત ગામમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને લિક્વિડ વેસ્ટ મેનેજમેન્ટ હેઠળ ગામમાં કેટલાક વિસ્તારોમાં કુંડીઓ બનાવવામાં આવેલ છે, ત્યાં કચરો પણ ઠાલવવામાં આવતો નથી, કારણ કે વસ્તીથી 500 મીટર કરતાં પણ વધારે દૂર છે. ત્યારે કેટલાક ફળિયાઓમાં તો આ કુંડીઓ સુદ્ધા બનાવવામાં આવેલ નથી. આવા અનેક આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે અહીં ઉલ્લેખનીય છે કે તાપી જિલ્લા પંચાયત દ્વારા ટ્રેક્ટર અને ટ્રોલીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે ટ્રેક્ટર જિલ્લા પંચાયતના સભ્ય દેગામા ગામના ભૂપેન્દ્ર ગામિતને પણ આપવામાં આવ્યું હતું અને તે ટ્રેક્ટર તેમણે ગ્રામ પંચાયતને સોંપી દેવાનું હતું, પરંતુ આજ દિન સુધી આ ટ્રેક્ટર ગ્રામ પંચાયતને સોંપવામાં આવેલ નથી અને આ ટ્રેક્ટરનો ઉપયોગ ભૂપેન્દ્ર ગામિત પોતાના ખાનગી વપરાશમાં કરતા હોય તેવા આક્ષેપો ગ્રામસભામાં કરવામાં આવ્યા હતા. ત્યારે બોલાચાલી થવા પામી હતી, જે બાદ તાપી જિલ્લા પંચાયતના સભ્ય દેગામા ગામમાં ભૂપેન્દ્ર ગામિત સભા છોડી જતા રહ્યા હતા, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.